તાપી જિલ્લાના ડોલવણ તાલુકામાં Tapi Swaraj ન્યૂઝ ચેનલ દ્વારા એક સર્વે કરવામાં આવ્યો હતો, જેમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત તથા ધારાસભ્યની સીટ પરથી ચૂંટાયેલા પ્રતિનિધિઓને લોકો કેટલા જાણે છે અને કેટલા ઓળખે છે તે અંગે કેટલાક સવાલ પૂછવામાં આવ્યા હતા. ત્યારે ઘણા ખરા લોકોએ તો તાલુકા પંચાયત સભ્ય કે જિલ્લા પંચાયત સભ્યને પણ ઓળખતા ન હોય તેવો ચોંકાવનારો ખુલાસો કર્યો હતો. ઉલ્લેખનીય છે કે આ ચૂંટાયેલા પ્રતિનિધિઓ માત્ર મત લેવા માટે જતા હોય અને પછી વિજેતા થયા બાદ તો આ ચૂંટાયેલા પ્રતિનિધિઓ ગામમાં જતા જ નથી, જેના કારણે લોકો તેમને ઓળખતા નથી. ત્યારે ડોલવણ તાલુકાના સ્થાનિક લોકોએ પ્રશ્નોના જવાબ આપતા જે ચોંકાવનારા ખુલાસા કર્યા તે જોઈએ.
નામ?
ફિલિપ ગામિત.
ફિલિપભાઈ, તમે કયા ગામના છો?
રામપુરા દૂર.
રામપુરા દૂર. તમારું ગામ કયા તાલુકામાં આવે?
તાલુકો ડોલવણ.
ડોલવણ. તમારા ગામની અંદર સરપંચ કોણ છે તે ખબર છે તમને?
સરપંચ નહીં ખબર.
સરપંચ પણ નથી ખબર?
સરપંચ ખબર છે.
ખબર છે. શું નામ છે સરપંચ?
અ, સરપંચમાં ટીનાબેન હતા.
ઓકે, એમના ગામના સરપંચનું નામ એમને ખ્યાલ છે. બીજો પ્રશ્ન, તમારા તમારું ગામ છે રામપુરા દૂર, એ કયા તાલુકા પંચાયતની બેઠકમાં આવે છે?
નહીં, નથી ખબર.
નથી ખબર. બીજું કે તમારા જિલ્લા પંચાયતની બેઠક કઈ લાગે તે ખબર છે?
ના, એ બી નથી ખબર.
એ પણ નથી ખબર. તાલુકા પંચાયતની બેઠક ખબર નથી, પણ તાલુકા પંચાયતનું નામ તો, અ, સભ્યનું નામ તો તમે જાણતા જ હશો.
નથી ખબર.
ખબર છે તમને?
ના.
તો જિલ્લા પંચાયતના સભ્યનું તો જાણતા જ હશો.
ના, નથી ખબર.
એ પણ નથી જાણતા. આપણે એક યુવક છીએ, આવનારી પેઢી આપણે જે કરીશું એના પર જીવશે, એ વાત સાચી?
હા.
તો આપણે એક મતદાન, તમે મતદાન કરો છો?
હા.
કરો છો. છેલ્લા અ, પાંચ વર્ષ પહેલા તાલુકા પંચાયતની ચૂંટણી ગઈ હતી ને હમણાં નવા સમયમાં પાછી આવવાની છે, તો છેલ્લા પાંચ વર્ષ પહેલા તમે મતદાન કરેલું? મત આપેલું?
પાંચ વર્ષ પહેલા નહીં આપેલો.
કેટલા વર્ષથી વર્ષથી તમે મત આપો છો?
બે વર્ષ થયા.
બે વર્ષથી. અત્યારે હાલ એ કોઈ એક ચૂંટણી હતી ધારાસભ્યની, ત્યારે આપ્યું છે?
હા, હમણાં આપ્યું.
આપ્યું છે. ત્યારે તમે કયા ધારાસભ્યનો મત આપેલો અને કયા કયા ઉમેદવાર ઉભા હતા તે ખબર છે તમને?
અ, એટલે જિલ્લા પંચાયતની?
ના ના, તાલુકા પંચાયતની અંદર કયા ઉમેદવારો ઉભેલા હતા? આ સોરી, ધારાસભ્યની ચૂંટણીમાં કયા કયા ઉમેદવારો ઉભા હતા તે ખ્યાલ છે તમને?
ના, નથી ખબર.
નથી ખબર, પણ મત તમે આપેલો જરૂર?
હા, મત આપેલો મેં.
મત આપેલો ખરો. એક જાગૃત એક અને તમારા ડોલવણ તાલુકાના લાગતા વળગતા ધારાસભ્ય કોણ છે ખબર તમને?
હા, નથી.
એ પણ નથી ખબર. જી, અત્યારે હાલ એવા છે કે જે આપણા યુવાનો છે એ પોતાના ગામનો કે તાલુકાનો કે જિલ્લાનો વિકાસ કરવા માટે ચૂંટણીમાં આગળ આવી રહ્યા છે, એ તમને ખ્યાલ છે?
હમ.
યુવા નેતાઓ ઉભરીને સામે આવી રહ્યા છે હાલ. પણ ક્યાંક ને ક્યાંક યુવાધન એવું છે કે તેમણે ગઈ ચૂંટણીમાં કોને મત આપ્યો એ પણ તેઓને ખબર નથી. ત્યારે આ મત જાય છે ક્યાં?
આઈડિયા નથી.
જી, તમારું નામ?
હર્ષદભાઈ.
હર્ષદભાઈ, તમે કયા ગામમાં રહો?
રામપુરામાં.
તમારો તાલુકો કયો છે?
ડોલવણ.
ડોલવણ. ડોલવણ તાલુકાની અંદર ધારાસભ્ય કયો લાગે ખબર છે તમને?
ના ના.
તમારા તાલુકા પંચાયતની સીટ કઈ લાગે તે ખબર છે તમારા ગામને?
ના.
તમારા તાલુકા પંચાયતના સભ્ય કોણ છે ખબર છે?
ના.
જિલ્લા પંચાયતની સીટ કઈ લાગે તે ખબર છે?
ના.
જિલ્લા પંચાયતના સભ્ય કોણ છે ખબર છે?
ના, નથી.
તમે કેટલા ટાઈમથી મત આપો છો?
ચાર પાંચેક વર્ષ થઈ ગયા.
પાંચેક વર્ષ થઈ ગયા. પાંચેક વર્ષથી તમે મત આપો છો, તો તમે પાંચ વર્ષમાં મત કોને અને કયા પ્રતિનિધિને આપ્યો તે ખબર છે તમને?
ના.
જ્યારે મતદાર થાય છે, મતદારોનો માહોલ બને છે, ચૂંટણીનો માહોલ બને છે, તે સમયે બધા લોકો આવતા હશે ને ગામમાં ફરવા માટે કે અમે ઉમેદવાર છીએ, અમને મત આપજો, એવા લોકોને જોયા છે તમે ચૂંટણી સમયે?
ના.
નથી જોયા.
હા.
તો તમને જ્યારે મત આપો છો ત્યારે ગામમાં કોઈક એવું નક્કી થાય છે કે આપણે આ પાર્ટીને મત આપવાનો છે કે આ ઉમેદવારને મત આપવાનો છે, એવું કંઈક થાય છે? માત્ર તમે જાઓ છો, મત નાખીને આવતા રહો છો, મત કોને જાય છે તે ખબર જ નથી હોતું તમને? મત તમે તમે પોતે જઈને જ આપો છો?
હા, પતી જાય.
પોતે જઈને જ આપો છો. અત્યાર સુધી તમે કહો છો કે ચાર થી પાંચ વખત તમે મત આપ્યા છો, બરાબર?
હમ.
તો એ મત કોને આપ્યો છે કોઈક વખત તમને વિચાર ના આવે કે મારો મત કોને હું આપું છું, એવું વિચાર્યું છે કોઈ વાર?
ના.
નથી. બસ ચૂંટણી આવે એટલે આપણે જઈને ખાલી મત આપી આવવાનું, આપણું કામ છે, આપણું કર્તવ્ય છે તે પૂર્ણ કરી દેવાનું.
હા.
પછી ગામનો વિકાસ થાય, તાલુકાનો વિકાસ થાય, એની અંદર આપણે કઈ લેવા દેવા ખરું?
એ તો હમણાં તો મેં શું કે
બોલો. જી કાકા, આપનું નામ?
રસિકભાઈ રમણભાઈ ગામી, અંતાપુર, કોકણવાડ.
અંતાપુર.
કોકણવાડ.
અંતાપુર કોકણવાડ. અંતાપુરનું એ જ કોકણવાડ જે ઘણા ટાઈમથી પેલા પુલના વિવાદમાં સંકળાયેલું છે, એ કોકણવાડ?
હા હા હા, એ.
જી. હવે કાકા, તમારું ગામ છે એનો સરપંચ કોણ છે ખબર તમને?
સરપંચ સુરેખાબેન.
સુરેખાબેન.
હમ અર્જુનભાઈ.
સુરેખાબેન અર્જુનભાઈ, બરાબર છે. હવે એ જ રીતે તમને ખ્યાલ જ હશે ને કે તમારા તાલુકા પંચાયતની સીટ છે તે કયા એનામાં લાગે, કઈ બેઠક પર લાગે, ખ્યાલ છે તમને?
એ એ નથી ખ્યાલ.
નથી ખ્યાલ.
હા,
જી, તમારો તાલુકા પંચાયતનો સભ્ય કોણ છે એ ખ્યાલ છે?
એ બી નથી.
જિલ્લા પંચાયતનો સભ્ય કોણ છે તે?
જિલ્લા પંચાયતમાં બી એ બી નથી ખ્યાલ.
ધારાસભ્ય કોણ છે ડોલવણ તાલુકાને લાગતો તે ખબર છે?
ધારાસભ્ય પેલા મોહનભાઈ.
મોહનભાઈ.
હમ મોહનભાઈ કોકણી.
મોહનભાઈ કયા? મોહનભાઈ કોકણી, એ ધારાસભ્ય છે.
હમ
એ આવેલા કોઈ દિવસ તમારા ગામમાં? તમારો પેલો પુલ જોવા આવેલા કોઈ વાર?
હા, તો એ તો નથી આવ્યું.
જે પુલનો તમારો ઘણા સમયનો પ્રશ્ન છે કે અધૂરો પુલ કોન્ટ્રાક્ટર છોડીને જતો રહેલો છે, એને જોવા માટે કોઈ દિવસ આવેલા?
હમ હા, નથી આવ્યું.
નથી આવ્યા.
નથી આવ્યું.
મત લેવા માટે આવેલા?
હા, મત લેવા માટે જ આવે.
જ્યારે ચૂંટણી હોય ત્યારે આવે છે પ્રચાર કરવા?
હા હા, ત્યારે આવે.
એ પ્રચાર પતી જાય પછી દેખાય છે?
પછી દેખાય જ નહીં.
નહીં દેખાય.
નહીં દેખાય.
એ જ રીતે તાલુકા પંચાયતના, જિલ્લા પંચાયતના સભ્યો જ્યારે ચૂંટણી હોય છે ત્યારે મત લેવા આવે આવેલા ખરા?
હા,
પછી દેખાય ખરા?
પછી નહીં દેખાય.
ગામની અંદર જે વિકાસ તાલુકા પંચાયતના ને એ લોકોને તમે મત આપીને ચૂંટીને તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયતનું નેતૃત્વ કરવા મોકલેલા છે, એ લોકો તો પાછા તમે કહો છો તેમ આવતા નથી, પણ વિકાસ પહોંચે છે ખરો ગામ સુધી?
એ અંતાપુરમાં અમારા ફળિયામાં કઈ વિકાસ થતો નથી.
એવું છે.
હમ.
એટલે માત્ર જે પ્રતિનિધિઓ હોય છે એ મત મેળવવા પૂરતા આવે છે અને પછી દેખાતા નથી, એવું કેવું છે?
પછી દેખાતા નથી.
હાજી, બીજો એક પ્રશ્ન એવો છે કાકા કે જ્યારે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે ત્યારે તમને ખ્યાલ હોય છે કે તમે મત કોને આપેલો?
હમ. હવે તો
તાલુકા પંચાયતની ચૂંટણીમાં તમે મત કોને આપેલો,
પંચાયતમાં
ખ્યાલ છે ખરો?
બીજે
આથી અત્યારે પાંચ વર્ષ પૂર્ણ થવા આવેલા છે એ વાતને, તો પાંચ વર્ષ પહેલા તમે મત કોને આપેલો?
એ બીજેપી વાળાને જ આપેલા.
બીજેપી વાળાને આપેલો. પણ બીજેપી નો ઉમેદવાર કોણ હતો?
ઉમેદવાર એ લેડીઝ છે ને, એ યાદ નથી આવતું.
લેડીઝ તાલુકા પંચાયતની સભ્ય છે, બરાબર.
હા હા.
એ હવે યાદ નહીં આવવાનું કારણ શું હોય છે કે જો તમે ફળિયામાં રહો છો, ગામમાં રહો છો, તો કોઈ પણ માણસ હોય એને તમે રોજ ઓળખો તો એને ઓળખી જાવ ખરા? આ લોકો વર્ષમાં
ઓળખે પણ એ ચૂંટણી હોય ત્યારે આવે, પાંચ વર્ષમાં એક વખત, પછી દેખાય નહીં, પછી શું ઓળખવાના એ લોકોને?
હા, બરાબર છે.
હમ.
જી જી, એટલે માત્ર મત લેવા માટે આવે છે, પણ જ્યારે કોઈ કામ કરવાનું હોય છે કે વિકાસના કામો લઈને પ્રજા સમક્ષ જવાનું હોય છે ત્યારે પ્રતિનિધિઓ દેખાતા નથી, એવા સીધા આક્ષેપ છે ગામજનોના, કહી શકાય કે જે તે ચૂંટણી વિસ્તારના લોકોના.